નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં હવે વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સમગ્ર નવસારી પંથકમાં છેલ્લા બે દિવસથી એટલે કે શુક્રવાર શનિવારથી વરસાદ વરસી રહ્યો હતો અને આજે રવિવારે પણ વરસાદે પોતાની બેટિંગ ચાલુ રાખી છે અને સવારથી જ ધીમી ધારે નવસારી જિલ્લામાં ઠેર ઠેર સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે નવસારીમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો અમુક વિસ્તારોમાં જ્યાં વરસાદ ઓછો પડ્યો છે ત્યાં વિસ્તારોમાં અત્યારે હાલમાં ગરમીનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. તો આજે પડેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાં શહેરી વિસ્તારના જે અમુક વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવા પામ્યું હતું. તો નવસારીની જ વાત કરવામાં આવે તો નવસારીના આશાપુરી મંદિરની બાજુમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું. તો ત્યાંથી આગળ વિઠ્ઠલ મંદિર જે વિજલપુર શિવાજી ચોકથી અંદરનો જે રસ્તો છે ત્યાં પણ પાણી ભરાઈ જવા પામ્યું હતું. પોલીસ ચોકીની આજુબાજુમાં પણ પાણી ભરાઈ જવા પામ્યું હતું. તો વિજલપુરના નવદુર્ગા નગર તેમજ વિજલપુરના રેવાનગર, રવિ પાર્ક નગર વગેરે વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યું હતું. એટલે કે જે વાત કરવામાં આવે તો આ વિજલપુર વિસ્તાર કે જે દર વખતે ચોમાસામાં ડૂબાવવામાં આવતો હોય છે, પ્રી મોન્સૂન કામગીરી જાણે વિસ્તારમાં પાલિકા કરતી જ ન હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને દર વર્ષે ચોમાસામાં ત્યાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને લોકો પાણીના ભરાવમાં જીવવા માટે મજબૂર બની ગયા હોય તેવી પરિસ્થિતિ હાલમાં વિજલપુરની છે. દર વર્ષે ચોમાસામાં ગટરીયો પુલ એટલે કે ગટરના પાણી લોકોના ઘરોમાં પસરતા હોય છે અને લોકોએ ગટરના પાણીમાં રહેવા માટે મજબૂર બનવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કારણ કે વિજલપોર નગરપાલિકા જ્યારથી નવસારી સાથે મર્જ થઈ છે, નવસારી વિજલપોર નગરપાલિકા બની છે, ત્યારથી વિજલપોર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય તેવું ફલિત થાય છે. કારણ કે વિજલપોર જ્યારથી નવસારી સાથે જોઈન્ટ થઈ છે એટલે કે જોડાઈ છે નવસારી સાથે, નવસારી વિજલપોર નગરપાલિકા બન્યા બાદ વિજલપોરમાં કોઈ પણ કામ થતા નથી, વિજલપોર વિસ્તારમાં વિકાસ નથી થતા, માત્ર વિજલપોરના જે કહેવાતા આકા છે તે લોકોનો જ વિકાસ જોવા મળી રહ્યો છે. એટલે કે નવસારી વિજલપોર નગરપાલિકા બન્યા બાદ વિજલપોર સાથે ઓરમાયું વર્તન પાલિકાના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યું છે તે સ્પષ્ટપણે જોવા પણ મળી રહ્યું છે. આજે જે વરસાદ વરસ્યો છે તેના કારણે સમગ્ર પંથકમાં જે પાણી ભરવાની પરિસ્થિતિમાં છે. શાકભાજી માર્કેટની વાત કરવામાં તો નવસારી નગરપાલિકાને અડીને આવેલું શાકભાજી માર્કેટ જે કેટલા વર્ષોથી એક જ સમસ્યાથી પીડાઈ રહ્યું છે અને તે ચોમાસામાં પાણી ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, તમામ શાકભાજી પાણીમાં તરતું થઈ જાય છે અને વેપારીઓ ઘૂંટણસમા પાણીમાં ઊભા રહીને પણ પોતાનો વ્યાપાર ધંધો કરવા માટે મજબૂર બને છે અને લોકોએ પણ આવા ભરાયેલા ગંદા પાણીમાંથી શાકભાજી ખરીદવા પણ મજબૂર બનવું પડતું હોય છે. ત્યારે નવસારીમાં જે રીતે શાકભાજી માર્કેટની જે પરિસ્થિતિ છે તેને જોતા અત્યારે હાલમાં જે વિજલપોર નગરપાલિકા દ્વારા, એટલે કે navsari વિજલપોર નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થઈ હોય તેવું દેખાય છે. એંસી ટકા જે કામગીરી થઈ ગઈ એની જે વાતો કરતા હતા નગરપાલિકાના અધિકારીઓ, તે અત્યારે હાલમાં પાણીમાં ડૂબી ગઈ છે તેમની કામગીરી, અને વરસાદે તેમની જે કામગીરી છે તેની સચ્ચાઈ લોકો સામે લાવી દીધી છે. વાત કરીએ વરસાદી આંકડાની તો આજે નવસારીમાં સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીના જે આંકડા જોઈએ તો નવસારીમાં પિસ્તાલીસ એમએમ વરસાદ, જલાલપુર તાલુકામાં ચુમ્માલીસ એમએમ વરસાદ, ગણદેવી તાલુકામાં એકતાલીસ એમએમ વરસાદ, ચીખલીમાં ચોવીસ એમએમ વરસાદ, વાંસદામાં એકત્રીસ એમએમ વરસાદ અને ખેરગામમાં ચુમ્મોતેર એમએમ વરસાદ આજે નોંધાયો છે. એટલે કે navsari જિલ્લામાં આજે કુલ બસો ઓગણસાઠ એમએમ વરસાદ નોંધાયો છે. ચિંતાની વાત એક એ છે કે મહુવામાં આજે ચાર ઇંચ એટલે કે એકસો ને આઠ એમએમ વરસાદ નોંધાયો છે. એટલે મહુવામાં જો વરસાદ વરસ્યો છે તેનું પાણી પૂર્ણામાં આવશે, એટલે પૂર્ણાના જળસ્તરમાં વધારો થાય તો નવાઈ નહીં તે કહી શકાય, કારણ કે પૂર્ણા નદીની જળ સપાટીમાં જે ચાર ઇંચ વરસાદ મહુવામાં ખાબક્યો છે તે વરસાદનું તમામ પાણી પૂર્ણા નદીમાં આવશે અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થાય તેવી શક્યતાઓ પણ હાલમાં સેવામાં આવી રહી છે. નદીઓની વાત કરવામાં આવે તો અંબિકા નદીનું ભયજનક સપાટી અઠ્ઠાવીસ છે અને હાલમાં અંબિકા નદી દસ પોઈન્ટ તેત્રીસ મીટર પર વહી રહી છે. તો પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, તે અત્યારે હાલમાં દસ ફૂટ પર વહી રહી છે. કાવેરી નદીની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે અને તે આઠ ફૂટ પર વહી રહી છે. તો નવસારીમાં આવેલા બે ડેમ, જૂજ ડેમ અને કેલિયા ડેમની વાત કરવામાં તો જૂજ ડેમ એકસો ને સડસઠ પોઈન્ટ પચાસ મીટરની તેની ભયજનક સપાટી સપાટી છે, જે અત્યારે હાલમાં એકસો ને એકાવન પોઈન્ટ પાસઠ મીટર ભરાઈ ચૂક્યો છે. અને કેલિયા ડેમની વાત કરવામાં તો એકસો ને તેર પોઈન્ટ ચાલીસ મીટર તેની ભયજનક સપાટી છે, જે અત્યારે હાલમાં નવ્વાણું પોઈન્ટ સિત્તેર મીટર ભરાઈ ચૂક્યો છે. એટલે કે વરસાદી આંકડાને જોઈએ તો અત્યારે આજે સાર્વત્રિક સારો વરસાદ વરસ્યો છે. navsari જિલ્લામાં પણ વરસ્યો છે અને આજુબાજુના પંથકમાં પણ સારો એવો વરસાદ વરસ્યો છે અને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ખેડૂતોમાં પણ અત્યારે હાલમાં ઘેલમાં આવે છે, કારણ કે જે ખેતીલાયક વરસાદ થયો છે એટલે જેથી કરીને ખેડૂતોમાં પણ અત્યારે વાવણીમાં જોતરાવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ત્યારે વરસાદે જે રીતે અત્યારે હાલમાં પોતાનો તાંડવનો પ્રારંભ કર્યો છે, એટલે કે વરસાદે વરસવાની શરૂઆત કરી છે અને જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં વરસાદ આના કરતાં પણ વધુ વરસશે અને ભયજનક સપાટી પણ થાય, તમામ નદીઓ ભયજનક સપાટી સુધી પહોંચે તેવી પરિસ્થિતિ થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા અત્યારે હાલમાં કરવામાં આવી છે. પરંતુ અત્યારે હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે અને સર્વત્ર વરસાદે જળબંબાકાર કરી લોકોનામાં હૈયામાં હેલી કરી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.